અલ્યા બોલો બોલો રાકેશભાઈ, તમારો ફોન આવ્યો હતો, તમે મને કાંઈક કહેતા હતા, પણ મારા મોબાઈલમાં થોડુંક ચાર્જિંગ ઓછું હતું ને એટલે મેં ફોન કાપી નાખ્યો હતો. આમ તમે શું કહેતા હતા?
તું મને બાળવા ફરે.
હે, હું તમને બાળવા ફરું છું? આમ રાકેશભાઈ, તમે મને ચાકન ભાળી ગયા કે હું તમને બાળવા ફરું છું? અને તમે તમારા જોડે સબૂત શું છે કે હું તમને બાળવા ફરું છું ભાઈ?
બીજાની હારે.
ઓહો, હવે બીજાને હારે ફરું છું એમાં તમને રાકેશભાઈ એવું લાગે છે કે હું તમને બાળવા હારથી ફરું છું એમને? હવે જુઓ મારા ભાઈ, બીજા હારે હું ફરું છું એ મારા ભાઈબંધ હોય છે અને તમે મારા ભાઈબંધ છો, એટલે હું આમાં કોઈને બાળવા હારથી કઈ ફરતો છું નહીં રાકેશભાઈ. તમે હાવે હાવ જાતો હોય વાડીમાં અને લઈ લેશો તમારી સાથીમાં, એટલે હું તમને શું કહું છું, હું કોઈને બાળવા હારથી ફરતો નહીં મારા ભાઈ. તમે મારા ભાઈ છો અને બીજા જે ભાઈબંધ રહ્યા એ બધે બધા મારા ભાઈબંધ જ છે યાર. હું થોડાક કે તમને બાળવા હારથી ફરતો હશું રાકેશભાઈ.
ખોટા દેખાવ ચમક રે.
હવે ચા તંબુરામાં ખોટા દેખાવ કરો છો? મેં શું દેખાવ ખોટા કરી નાખ્યા છે રાકેશભાઈ? શું બુડો તમે હાવ આવી વાતો કરો છો? ગધાડન તાવ આવીને કોરોના થઈને મરી જાય એવી વાત કરો. મારા બાપને હમ તું ખોટું કહેતો હોય તો ભાઈબંધ. એટલે રાકેશભાઈ, હું કઈ દેખાવ કરતો નહીં. હવે મેં ચા અહીંયા આઈફોન લીધા વાળા છે કે કોઈ હારી ગેરવાળી સાયકલ લીધી રહી છે કે કોઈ મેં લાઇટ વાળું હોન્ડા લીધું રહ્યું છે, હું ખાલી ખોટા દેખાવ કરું રહ્યો છું. એટલે આ ભાઈ કાંઈ નથી લીધું, હું ચાકણ દેખાવ ખોટા કરું છું. એટલે રાકેશભાઈ, તમને કોઈ કાન ભરે છે કેમ મારા ભાઈ?
નઈ બને તારે મારે.
હા, એ તો અમે હવે નહીં બનાવવી, કારણ કે હવે મને ખબર પડી ગઈ છે કે તમારે ને મારે તો કોઈ દાડો બને એમ છે નહીં. કારણ કે તમને હવે શી કરશો એવું મગજમાં ખોટું કોઈ કે ઘલાઈ જીધું છે ને કે કાંઈ ખબર જ નહીં પડતી. તમને તો બસ એ જ બેહી ગયું છે કે હું તમને બાળવા હારથી ફરું છું અને ખોટા દેખાવ કરું છું. મારા ભાઈ કશો દેખાવ ફેખાવ કરતો નહીં. આ તમને ચિયક વળગાડી કીધું છે ભૂત, એટલે કે મારા નામનું તમને ખોટું ચિયક મગજમાં પિન મારી કીધી છે અને એ પિન પછી તમને સોટી ગઈ છે અને તમે માણસ એવા છો કે પિનને ઉખાડીને ચાક ફેંકી નથી જતા કચરામાં. રેડી? ને રાકેશભાઈ સંભાળી વિચારીને બોલો, હડમતો શું હડમતો તમારો જીગરી યાર બુડું ભૂલી શું કરવા જાઓ છો તમે પણ?
ખોટા ખેલ ચમતું કરે.
અલ્યા પણ મારો ભાઈ ચાકણ મેં ખોટા ખેલ કર્યા છે. એટલે રાકેશભાઈ તમને કોણ સમજાવે? એટલે આ મારો ભાઈ મેં કાંઈ એવા કોઈ ખેલ બેલ કાંઈ કર્યા છે નહીં કે તમને જે દિલમાં સોટી ગયા. અને ભાઈ તમારી યારે કાંઈ મેં દગો તો કાંઈ કર્યો નથી. હવે મેં છે તમારી ગર્લફ્રેન્ડ પટાઈ લીધી છે તો હું ખોટા ખેલ કરું રહ્યો છું કે પછી મેં તમારું કાંઈ નુકસાન કર્યું હોય તો કહો. હે શું ભાઈ તમે ખોટા ખેલ કરો રાસો? હાલ હું કાંઈ ખેલ ખોટા કરતો છું નહીં. રેડી? અને હવે જુઓ, આજથી કરીને છે ને હું તમને જો તમે આમને એમ કહેશો ને તો હું તમને હવે ગત્તું કહેતા ગત્તું ફોન કરવાનો છું નહીં. રેડી? એટલે હું તમને હવે અત્યારથી કહી દઉં છું કે રાકેશભાઈ આપણો મોબાઈલ તમારા અંદર આવશે નહીં, તમારી ને મારી બેની ભાઈબંધી આજથી કરીને કટ.
મને ફેર કોઈ નહીં પડે.
આ તો હડમતાને કાંઈ ફેરક નહીં પડે. રેડી? આ હડમ તો હલી જેલો છે ને, આને કાંઈ ફરક પડવાનો છે નહીં. રેડી? તમને કાંઈ નહીં ફેર પડે તો મને શું તંબુરો ફેર પડશે? મને કાંઈ ફેર નહીં પડે. કાલે પણ એકલો હતો ને આજે પણ એકલો જ છું. હે, આ ભાઈબંધો કદાચ બાપડા તેમાં મને ફેરવવા લઈ જાય છે બાઇકમાં બિહારી, અહીંયા ભેગો ફરવા જતો રહીશ. અને તમે વળે 24 કલાક મારી હારે ફોન ચાલુ રાખો છો, તો ફોન હું અહીંયા ને કરીશ તમને કરતો એવા, તો મને કાંઈ ફરક પડશે નહીં. સાંભળ્યું રાકેશભાઈ?
તું મને પાડવા ફરે.
હું તમને પાડવા ફરો એવું શું? એટલે રાકેશભાઈ, હું તમને પાડવા ફરું એવું વળે શું?
કોઈ કાલે નહીં થવાનું.
હવે તો એવું થઈને જ રહેવાનું. રેડી? કોઈ કાળે થવાનું નહીં. અને હવે તો એવું કરીને જ રહેવાનું. હડમ તો અલીજલો નામ છે મારો, અને તમને તો ખબર છે કે હડમતાથી દુશ્મની એટલે વાત જ જવા જો. મારા બાપના હંમેશ તો ખોટું કહેતો હોય તો. એટલે હવે તો આવું થઈને જ રહેવાનું. રેડી?
તારું ઉતરી જશે અભિમાન.
હવે મારો કઈ તંબુરો અભિમાન નહીં ઉતરે, અને મારો અભિમાન ઉતારવા વાળા તો રાકેશભાઈ મરી ગયા. રેડી? અને હવે પેદા થાય તો કઈ કહેતો શું નહીં, એટલે અત્યારે તો કોઈ છે નહીં. અને હડમતાનું તો છે ને અભિમાન કોઈ નહીં ઉતારે રાકેશભાઈ.
તારે માપ મારવાનું.
હવે નથી મારે કોઈ માપ બાપમાં રહેવું. આ હડમ તો હલી ગયેલો તો માપની બારે જ આવવાનો. મારા બાપના હંમેશ તું ખોટું કહેતો હોય તો. મેં અત્યાર સુધી રાકેશભાઈ મારા બાપને નહીં સાંભળ્યું, તો પછી તમારા જેવા ભાઈબંધનું તો હું શું સાંભળવાનું? હે, હડમ તો હલી ગયેલો નામ છે મારો, અને ભલ ભલો ને ભમેડીને ફગાઈ ગયો ને એ કામ છે મારો. 24 કલાક બધાને ભમેડી ભમેડીને ફગાવું છું રાકેશભાઈ. હું તમારા બાપને હંમેશ તું ખોટું કહેતો હોય તો ભોડું
ભલે તું મને હેરાન કરે.
ઓતારી. હવે ખાલી આટલું કીધું એમાં તમે હેરાન થઈ ગયા એમ ને? બરાબર. એટલે રાકેશભાઈ, બેવફાઈ તો તમે કરી છે. આ બેવફાનો એવોર્ડ તો છે ને તમને આલવો પડે, મને નહીં.
બેવફાનો એવોર્ડ જા તને રે મળ્યો.
અરે ના ના ભાઈ, બેવફાનો એવોર્ડ મારે નથી જોતો, તમે રાખો, તમને ચક કામ આવશે. રેડી? એટલે બેવફાનો એવોર્ડ મેં તમને આલ્યો છે, મને તમે ના આલી દેશો ખોટે ખોટા. હવે તો હું ઘરે જઉં છું ભાઈ બંધ. હેલો મિત્રો, તો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો ઉપર હેલો મિત્રો, તો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી, ચેનલ ઉપર નવા આવ્યો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. આના કોમેડી વીડિયો જોવા માટે મારા રાકેશભાઈના અને 5 દાડે વીડિયો આવી જાય છે, તો ખાસ દુબાનું ભૂલતા નહીં, થોડા ઘણો સપોર્ટ પણ કરજો. જય માતાજી. અને વીડિયો ખાલી મનોરંજન માટે હોય છે, કોઈ પણ કલાકારને ઠેસ પોકે એવું મારો ઈરાદો નથી, તો દરેક કલાકારનું હું દિલથી સન્માન પણ કરું છું. તો બધા મિત્રોને જય માતાજી. ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. બાપલિયા તમારો નાનો ભાઈ આમ થોડા ઘણો શેરિંગ કરી નાખજો, સપોર્ટ કરી નાખજો. રેડી? જય માતાજી.